Ahmedabad ના નારોલમાં થયેલી હત્યાના કેસમાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. બહેન સાથે વાતચીતને લઈને ઠપકો આપતા આરોપીએ તેના મિત્રો સાથે મળી પિતા પુત્ર પર હુમલો કર્યો, જેમાં પિતાનું મોત થઈ ગયું, જ્યારે પુત્ર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. વિનય યાદવ, અભિષેક રાજપૂત અને સાહિદ યાદવે નારોલના રાધે હોમ્સમાં રહેતા પિતા પુત્ર ઉપર હુમલો કર્યો. આરોપ છે કે પરિવારની દીકરી સાથે વાતચીત કરવા મુદ્દે પિતા પુત્રએ આરોપીને ઠપકો આપ્યો, જેનો ખાર રાખી આરોપીઓએ બંને પર હુમલો કર્યો. આ મામલે પોલીસે ચાર પૈકી ત્રણની ધરપકડ કરી છે, એકની શોધખોળ ચાલુ છે. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
બનાવમાં એક ઝઘડો થયેલ હતો અને ઝઘડાની અંદર અલગ અલગ ચાર વ્યક્તિઓ ઇન્જર્ડ થયેલા હતા અને એ ચાર વ્યક્તિઓમાંના એક વ્યક્તિ, જેનું નામ છે નીરજ કુમાર શ્યામસુંદર ભૂમિયાર, તેઓનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. તે ત્રણ વ્યક્તિઓના નામ છે અભિષેક રાજેશસિંહ રાજપૂત, જેઓની ઉંમર ચોવીસ છે, જેઓ નારોલ વિસ્તારમાં રહે છે અને પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. બીજા વ્યક્તિ છે સાહિલ અમિતભાઈ યાદવ, મૂળ યુપીના છે, નારોલ વિસ્તારમાં રહે છે અને પ્રાઇવેટ કંપનીમાં લોડિંગનું કામ કરે છે. અને ત્રીજા વિનય ઉર્ફે બબલુ રામશરણ યાદવ, જેઓ યુપીના છે, હાલ નારોલમાં રહે છે અને એક ટેક્સી ડ્રાઇવિંગનું કામ કરે છે. આ ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે.